Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. પારસ, પરિમલ અને ઈલાઈટ સ્કૂલે એન્યુઅલ ડે સેલિબ્રેશન યોજ્યું. સાબરમતી ડી કેબિન વિસ્તારની પારસ વિદ્યાલય પ્રાથમિક શાળા, પરિમલ ઉચ્ચતર માધ્યમિક શાળા અને ઇલાઇટ પબ્લિક સ્કૂલનો તારીખ અઠ્યાવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસને શનિવારના રોજ એન્યુઅલ ડે યોજાયો હતો. આ વર્ષે એન્યુઅલ ડેની થીમ વસુધૈવ કુટુંબકમ એટલે કે વિશ્વ એક પરિવાર રાખવામાં આવી હતી. ત્રણેય શાળાઓના વિદ્યાર્થીઓએ ડાન્સ સિક્વન્સથી લઈને મ્યુઝિકલ પરફોર્મન્સ અને નાટકોના પરફોર્મન્સ દ્વારા તેમની પ્રતિભા દર્શાવી હતી. દરેક પરફોર્મન્સને ઓડિયન્સ તરફથી પ્રોત્સાહન આપવામાં આવ્યું હતું, જેમાં પેરેન્ટ્સ, શિક્ષકો અને મહાનુભાવોનો સમાવેશ થતો હતો. ધોરણ દસ અને બારમાં શ્રેષ્ઠ ટકાવારી લાવનાર તેજસ્વી તારલાઓને એકાવન હજાર રૂપિયાની પ્રોત્સાહક રાશિ આપીને નવાજવામાં આવ્યા હતા. શાળા પરિવાર સાથે વર્ષોથી સંકળાયેલા સેવક અને સ્વચ્છતા કર્મીઓનું સહકાર રાજ્યમંત્રી જગદીશભાઈ વિશ્વકર્માના હસ્તે સન્માન કરવામાં આવ્યું. સેવક અને સ્વચ્છતા કર્મીઓનું સન્માન કરાતા ઉપસ્થિત સૌ કોઈની આંખમાં સામાજિક સમરસતાના દર્શન થઈ રહ્યા હતા. આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહેલા સહકાર રાજ્યમંત્રી જગદીશભાઈ વિશ્વકર્માએ કાર્યક્રમમાં ઉપસ્થિત સૌ માતા પિતાને અપીલ કરતા જણાવ્યું કે બાળકોની અંદર વસુધૈવ કુટુંબકમ એટલે કે સમગ્ર વિશ્વ એક પરિવારની ભાવના જાગૃત કરવી જોઈએ. આપણી ભારતીય સંસ્કૃતિના મૂલ્યોથી બાળકોને માહિતગાર કરવા જોઈએ. રામાયણ, મહાભારત સહિતના ગ્રંથો અને તેના પાત્રો વિશે વિશેષ સમજ આપવી જોઈએ. તેમણે વધુમાં જણાવ્યું હતું કે બાળકોને ભારતની સંસ્કૃતિ શું છે, ભગવાન શ્રીરામ કોણ હતા, મહાભારત કેમ રચાયું, રામાયણ કેમ રચાયું, આ સાચી વાસ્તવિક આજના બાળકોને સંસ્કાર રૂપે નહીં આપીએ તો કદાચ આવનારા દિવસોમાં બાળકો પરિવારની સાચી વ્યાખ્યા ભૂલી જશે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ જ્યારે અખંડ ભારતની કલ્પના કરતા હોય ત્યારે આપણે સૌએ સાથે મળીને આ અખંડ ભારતના નિર્માણમાં યોગદાન આપવું જોઈએ, તેમ તેમણે વધુમાં ઉમેર્યું હતું. પારસ, પરિમલ અને ઇલાઇટ સ્કૂલના મેનેજિંગ ટ્રસ્ટી ચિરાગ શાહે જણાવ્યું કે એન્યુઅલ ડેની ઉજવણીના માધ્યમથી વિદ્યાર્થીઓમાં રહેલી તેમની આંતરિક પ્રતિભા બહાર આવે છે. વિદ્યાર્થીઓ ટીમવર્ક, શિસ્ત અને આત્મવિશ્વાસ વિશે મૂલ્યવાન પાઠ શીખે છે. અમે દરેક વ્યક્તિની ઉત્સાહપૂર્વક સહભાગિતા બદલ તેમનો હૃદયપૂર્વક આભાર માનીએ છીએ, તેમ જણાવ્યું હતું. આ કાર્યક્રમમાં પ્રસિદ્ધ મોટિવેશનલ સ્પીકર પારસ પાંધી દ્વારા મુખ્ય વક્તવ્ય પણ આપવામાં આવ્યું હતું. તેમણે વિદ્યાર્થીઓને પ્રેરણાદાયી વક્તવ્ય આપ્યું હતું. આ પ્રસંગે ગુજરાતના સહકાર રાજ્યમંત્રી જગદીશભાઈ વિશ્વકર્મા, ગુજરાત રાજ્ય યોગ બોર્ડના ચેરમેન યોગ સેવક શીશપાલજી, વાલીઓ, બાળકો સહિત મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
માટે અદ્ભુત રીતના તેમણે મિત્રતાની વ્યાખ્યા કરી છે.
मैं Dimple Rajput, principal of Elite Public School. हम हमारे स्कूल में बहुत सारी एक्टिविटीज़ करवाते हैं जिससे बच्चों का विकास हो सके।
શિક્ષકો લઈ, હા, પેલી બાજુ, પેલી બાજુ, પેલી બાજુ, પેલી બાજુ, પેલી બાજુ. આપણી વચ્ચે જોરદાર તાળીઓથી પારસભાઈ પાંધી આવી ચૂક્યા છે.
आज हम यहाँ पर एकत्रित हुए हैं सभी बच्चों का वार्षिक उत्सव मनाने के लिए, जिसका हमने विषय रखा है वासुदेव कुटुंबकम।
એકવાર જોરદાર તાળીઓ થઈ જાય. જેમની પ્રેરણાદાયક સ્પીચ એ આપણા સૌના મનની અંદર વિચારો,
इसका अर्थ है कि पूरी जो वर्ल्ड है वो एक फैमिली है। इस तरह से हम बच्चों के अंदर में यही भावना डालते हैं।
વિચાર બીજ વાવશે અને આજે આપણે સૌ તેમનો લાભો લેવાના છીએ. ત્યારે પારસ પાંધી એક એવા યુવા કે જેમણે અનેક યુવા મનની અંદર ગીતાના ઉપદેશના માધ્યમથી હોય કે પોતાના જીવનના માધ્યમથી અદ્ભુત રીતના તેમનું જે આકલન છે, તેમના જે
जातिवाद का हम विषय नहीं रखते हैं। करवा के उनके
ખૂબ આનંદ આવે છે અને આપણી ભારતીય પરંપરા મુજબ આ આ થીમનું આખું આયોજન કર્યું છે. અને પરિ પરિમલ વિદ્યાલય એટલે તો મારા ઘરની સ્કૂલ કહેવાય, મારી સ્કૂલ કહેવાય. મારા મિત્ર ચિરાગભાઈ શાહ એ આ સરસ મજાની જે સ્કૂલમાં એ ભણ્યા હતા અને એ સ્કૂલમાં જ એમણે આ સ્કૂલનું સંચાલન કરે છે, તો એ ખૂબ આનંદનો વિષય છે. એટલે પોતાની સ્કૂલ હોય અને બાળકો પણ પોતાના હોય, એ એ ભાવનાથી આ સ્કૂલનું સંચાલન થાય છે અને આ પ્રોગ્રામનું આયોજન ખૂબ સરસ છે, ખૂબ સરસ. બાળકોને કઈ સંદેશ ન હોય, બાળકોને નાના બાળકો હોય એને રમવાનું હોય, કૂદવાનું હોય, નાચવાનું હોય. અને ખાસ કરીને વાલીઓને સંદેશ એટલો છે કે પોતાના બાળકોની સરખામણી બીજાના બાળકો સાથે ન કરે અને હંમેશા બાળકને બાળકનું બાળકપણું છે એ જીવતું રહેવા દે અને જે સમજદારી આવવાની છે એ સમય સાથે આવી જાય છે. એટલે બાળકને બાળક સાથે હંમેશા કનેક્શન બનાવે અને પછી બાળકનું કરેક્શન કરવું જોઈએ. આવું તો મારો વિષય છે એટલે મારે આટલું કહેવાનું, પણ બહુ સરસ આયોજન, વિશેષ કંઈ કહેવાનું નહીં, ખૂબ આનંદ આવે.
પરિમલ વિદ્યાલય, પારસ વિદ્યાલય, ઇલાઇટ પબ્લિક સ્કૂલના મેનેજિંગ ટ્રસ્ટી તરીકે હું ચિરાગ શાહ
હું જે હાથ ઉપર કરું એ હાથ હું જેમ કરું એવી રીતના કરવાનો.
આજે
ચલો, જમણો હાથ ઉપર કરો, જમણો હાથ, રાઈટ હેન્ડ,
આપણી શાળાનો વાર્ષિકોત્સવ ઉજવાઈ રહ્યો છે, જેની થીમ છે વસુધૈવ કુટુંબકમ.
હા, ડાબો હાથ ખભે,
સમગ્ર દુનિયા એ એક પરિવાર છે.
બાજુમાં, માથા પર,
આજે અમે અમારી શાળાના પ્યુન, સફાઈ કામદાર તથા સિક્યુરિટી ગાર્ડ્સ, એમની પાસે, એમને મુખ્ય મહેમાન તરીકે એમની પાસે અમે આજે દીપ પ્રાગટ્ય કરાવ્યું છે.
પીઠ પર, ખભે, માથા પર, કાન, નાક, ખભે, ઉપર, બાજુમાં, સામે, નીચે.
કોઈના માટે કદાચ શિક્ષણ ક્ષેત્ર એ વ્યવસાય હોઈ શકે,
તો આપણે શરીર અને મનથી અહીંયા ઉપસ્થિત રહીએ.
મારા અને અમારા ટ્રસ્ટ માટે શિક્ષણ ક્ષેત્ર એ વ્યવસાય નથી.
બધા બાળકો તૈયાર છે,
અમારા માટે આશીર્વાદ અને દુઆઓ મેળવવાનો ખૂબ જ મોટી ખાણ છે એવું અમે માનીએ છીએ.
એકવાર જયઘોષ કરીશું. બધાએ બાળકોનું પ્રદર્શન નિહાળવું છે કે નહીં? હા કે ના?
આજે આપણા કાર્યક્રમમાં
તો પાક્કા મિત્રો આજે આપણને મળે એ જીવનની સૌથી મોટામાં મોટી ભેટ છે.
ગુજરાત સરકારના મંત્રી શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા, સાબરમતી વિધાનસભાના ધારાસભ્ય શ્રી હર્ષદભાઈ પટેલ તથા ગુજરાત યોગ બોર્ડના ચેરમેન શ્રી શિશપાલજી રાજપૂતજી પણ અત્રે પધારી રહ્યા છે.
ત્યારે આજની આ પ્રસ્તુતિમાં સૌ બાળ મિત્રો એમના મિત્રોની યાદો લઈને આવ્યા છે. કેટલા બહુ અદ્ભુત દેખાય છે, હે ને?
મારા માટે આ ખૂબ જ આનંદની અને ખુશીની લાગણી હું વ્યક્ત કરું છું.